ગાંધીનગર ખાતે ગુજરાત પેરામિલિટરી દ્વારા પુલવામા શહીદ થયેલા જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અને જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામામાં સેનાના જવાનો પર આતંકી હુમલો થયો હતો. આ હુમલામાં દેશના ચાલીસ જવાનો શહીદ થયા અને સૌથી ભયાનક આતંકવાદી હુમલા તરીકે યાદ કરવામાં આવે છે. ઘણા લોકો આજે કાળા દિવસ તરીકે ઉજવે છે. ગાંધીનગરમાં પટેલ દીપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં આજે પુલવામા તેમજ ગુજરાત પેરામિલિટરીના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર મોટા ચિલોડાથી સીઆરપીએફ કેમ્પ સુધીની રેલી કરવામાં આવી અને સીઆરપીએફ કેમ્પમાં પુલવામાના વીર શહીદોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમ તુલસીભાઈ, મહામંત્રી વસંતભાઈ, જોઈન્ટ સેક્રેટરી રમણલાલ, ઈએસટીટી પ્રદેશ પ્રમુખ નર્મદાબેન, મહિલા પ્રદેશ પ્રમુખ કૈલાસબેન અને સાગરબેન, મહિલા પ્રદેશ ઉપપ્રમુખ સરલાબેન, દાહોદ મહિલા પ્રમુખ આશાબેન, મહેસાણા મહિલા પ્રમુખ વીરાભાઈ, દાહોદ જિલ્લા પ્રમુખ કનુભાઈ, રાજકોટ જિલ્લા પ્રમુખ ભગવાનભાઈ, ભરૂચ જિલ્લા પ્રમુખ ચીમનભાઈ, આણંદ જિલ્લા પ્રમુખ ઓગળભાઈ, સોમનાથ જિલ્લા પ્રમુખ અને અન્ય જિલ્લા પ્રમુખ, મહિલા પ્રમુખ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને શહીદ જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.